નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલ પર. આજે આપને આ વિડીયોમાં જાણીશું, એક લીંબુ ગ્લાસમાં મૂકી દો, દુશ્મન હાથ જોડી માફી માંગશે. તો ચાલો જાણીએ. જો મિત્રો, તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી આવનાર સ્ટોરી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો હવે આપણે સ્ટોરીની શરૂઆત કરીએ. હું તમને જણાવી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા વધુ સમજી શકશો. જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં થોડી હળવા હોય, જેથી આ બાબત મન અને આત્મા બંને સુધી પહોંચે. મિત્રો, શું તમે તમારા જીવનમાંથી દુશ્મનો, દુશ્મનો અને નકારાત્મક લોકોથી પણ પરેશાન છો? શું કોઈ તમારા કામમાં અટવાઈ ગયું છે? શું તમારી પ્રગતિ તમને માનસિક તાણ અટકાવે છે અથવા આપી રહી છે? જો હા, તો આ વિડિયો ફક્ત તમારા માટે છે. આજે હું તમને એક અદ્ભુત ઉપાય કહીશ કે તમારા બધા દુશ્મનો તમારી સામે ડૂબી જશે. હા, તે કોઈ નાની યુક્તિ નથી, પરંતુ પ્રાચીન સિસ્ટમ અને આધ્યાત્મિક વિઝન પર આધારિત એક શક્તિશાળી રીત છે. લીંબુ ગ્લાસ સાથે ઉપાય. આ ઉપાય લીધા પછી તમારા દુશ્મનો તેમની ક્રિયાઓ પર પસ્તાવો કરશે. તેમના દ્વારા કરવામાં આવેલ કાવતરા નિષ્ફળ જશે અને તેઓ તમારી પાસેથી ભાગવાનું શરૂ કરશે. આ એવું નથી કહેતો કે હું સેંકડો લોકોના અનુભવો કહી રહ્યો છું. મિત્રો, લીંબુ ગ્લાસ સાથે આ ઉપાય શું છે? એક સરળ લીંબુ, એક ગ્લાસ પાણી અને કેટલાક ખાય નિયમો. જ્યારે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે તે શક્તિશાળી જેમ કાર્ય કરે છે જે તમારી સામેની દરેક નકારાત્મક એનર્જી જાને પાછું મોકલે છે. મિત્રો, શું તમે ક્યારેય નોંધ્યું છે કે જ્યારે પણ તમે પ્રગતિ કરવા જઈ રહ્યા છો, ત્યારે કેટલાક વિરોધી સ્ટૈન્સ ભા થાય છે? તમારી પીઠ પાછળ ખોટી વસ્તુઓ ફેલાયેલી છે. તમારી ખુશી જોયા પછી કોઈ બળી જાય છે અને તમને નિરાશ કરવાનો પ્રયાસ કરે છે. જો હા, તો આજે આ ઉપાય કરો, કારણ કે હવે પોતાને સુરક્ષિત કરવાનો સમય આવી ગયો છે. તેથી જો તમે પણ તમારા દુશ્મનોને તમારાથી ડરવા માંગતા હો, look, the conspiracies against you fail. જો તમારું મન શાંત અને નિર્ભય છે, તો પછી આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે હું તમને આ ઉપાય કેવી રીતે અને ક્યાં કરવો તે પગલું દ્વારા કહીશ.
તેથી વિલંબ શું છે? હવે વિડિયો જુઓ અને જો તમે દુશ્મનોને તમારા જીવનથી કાયમ માટે દૂર ચલાવો છો, તો પછી વિડિયોમાં આગળ વધેલા ઉપાય વિશે વાત કરો. તે પહેલા, જે લોકો બાલજી મહારાજના સાચા ભક્તો છે, સૌપ્રથમ વિડિયોની જેમ અને ચેનલ પર સબસ્ક્રાઇબ કરો, કારણ કે તેમની કૃપાથી આ વિડિયો તમારી પાસે પહોંચી ગઈ છે. SRI ટિપ્પણી વિભાગમાં અવાજ મૂકવાની ખાતરી કરો. કેવી રીતે તમે તેમને તમારા જીવનમાંથી દૂર કરી શકો છો? તમે આજની વિડિયોમાં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છો. તેથી એક ગ્લાસ પાણી અને લીંબુનો એક ખૂબ જ નાનો ઉપાય તમારા આખા જીવનને બદલશે. લીંબુનો આ નાનો સમાધાન તમારા જીવનમાં મોટી સમસ્યાઓ, મોટી સમસ્યાઓ દૂર કરશે. જેઓ તેમના ઘરમાં નકારાત્મક એનર્જી જાથી ખૂબ નારાજ છે તે જુઓ. જેઓ કહે છે કે ઘરમાં કોઈ નકારાત્મક શક્તિની ટેવ છે અથવા કોઈએ તમારા ઘરે કંઈક કર્યું છે અથવા તમારા દુશ્મનો જે તમારો વિરોધ કરે છે. કારણ કે ઘણી વખત શું થાય છે કે જે લોકો તમારા પૈસાથી સળગાવી દે છે અથવા તમારી સફળતાથી બળી જાય છે, તમારી મિલકતથી સળગતા હોય છે, તમારા ઘરમાંથી સળગતા હોય છે, વ્યવસાયથી સળગતા હોય છે, તેઓ પણ આંખ મેળવે છે અથવા તેઓ કંઈક કરે છે જેથી ઘર બગાડ શરૂ થાય. So see if the enemy did something અથવા જ્યાં પણ તમે વ્યવસાય કરો છો, આ ઉપાય કરો અને આ ઉપાય કરવા માટે તમારે લીંબુની જરૂર પડશે. ઠીક છે. લીંબુ કેવી રીતે લેવું? તમારે તાજા લીંબુ લાવવું પડશે. જો તમારી પાસે તમારા ઘરે પહેલેથી જ લીંબુ છે, તો તમે ઉપાય પણ કરી શકો છો. ઠીક છે. હવે તમે તેમાં લીંબુ લેશો તે જુઓ, તમારે અહીં ખૂબ જ સ્વચ્છ લીંબુ લેવું પડશે. એવું નથી કે તમે ડાઘ અથવા અદલાબદલી લીંબુ લો. આવા લીંબુને બિલકુલ ન લો. સૂકા લીંબુ પણ ન લો. ટ્રી ગ્લાસ, જો તમે તેમાં કાચ લો છો, તો તે વધુ સારું છે. ઠીક છે. તમારી પાસે જે પણ ગ્લાસ વાસણ છે તે તમે લો. હવે ધારો કે તમે ગ્લાસ અથવા ગ્લાસ બાઉલ લીધો છે. તમારે તેની અંદર અડધો પાણી ભરવું પડશે. આખો ગ્લાસ પાણીથી ભરવામાં આવશે નહીં અથવા આખો બાઉલ પાણીથી ભરવામાં આવશે નહીં. You have to add full whole lemon inside the water and water you have filled. એટલું નહીં, તમારે લીંબુ કાપવો પડશે. કાપશો નહીં. તમારે આખું આખું લીંબુ તેની અંદર મૂકવું પડશે.
And this lemon glass or bowl in which you have filled the water, you have added lemon, you have to keep it in any veranda, in any room of your house. તેથી તમે તેને ઘરના મુખ્ય દરવાજા પર રાખી શકો છો. તમે ઘરના કોઈપણ રૂમમાં રાખી શકો છો. રાખવું ઘરની અંદર છે. ઘરની બહાર ન રાખો. આને ધ્યાનમાં રાખો. ઉદાહરણ તરીકે, જો તમે મુખ્ય દરવાજા પર રાખી રહ્યા છો, તો પછી તમે તમને બહાર રાખશો. તેને રાખવાની જરૂર નથી. બાકી તમારા ઘર તમે તેને ગમે ત્યાં રાખી શકો છો. ઠીક છે. ફક્ત તેને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈ તેને છોડતું નથી. ઘરના નાના બાળકો સાથે ચેડા ન કરો. તમારે તેને આવી જગ્યાએ રાખવું પડશે. તમારે હવે શું કરવાનું છે? તમારે સવારે આ ઉપાય કરવો પડશે. તમે સવારે સ્નાન કરશો, ઘર સાફ કરશે. તે પછી તમારે આ લીંબુ કાચ અથવા બાઉલને પાણીથી રાખવું પડશે. ઠીક છે. હવે તમારે તેને રાખવા માટે રાખવું પડશે. તે ઓછામાં ઓછા 3થી 4 કલાક માટે સારું છે. 3થી 4 કે 5 કલાક રાખવામાં આવશે. અને પછી તમારે શું કરવાનું છે? તે 4 કે 5 કલાક નહીં હોય. તે પછી તમારે તે લીંબુ અને તે પાણી તમારા ઘરની બહાર ફેંકી દેવું પડશે. ઠીક છે. ઘરની બહાર ફેંકી દેશે. જ્યાં પણ તમારા ઘરની બહાર ગંદા પાણી હોય ત્યાં તેને ત્યાં અથવા કોઈ પણ બગીચો વગેરે ફેંકી દો. તમે તેને ત્યાં ફેંકી શકો છો. તમે છોડની નીચે એક ઝાડ મૂકી શકો છો. તમારે બધા પાણી અને તે લીંબુ ફેંકી દેવા પડશે. તમારું વાસણ જે પણ છે, એક ગ્લાસ, એક બાઉલ, તમે તેને પાછો લાવી શકો છો અને પછી તમે તેને સાફ કરીને તેનો ઉપયોગ કરી શકો છો. આ ઉપાય લઈને તમારા ઘરની કોઈ નકારાત્મક એનર્જી જા છે અથવા તમારા દુશ્મને તમારા પર જે પણ કર્યું છે, આ બધા લીંબુ પોતાની અંદર શોષી લે છે. કારણ કે લીંબુની અંદર નકારાત્મક પાવર મેલી વિદ્યા છે. બ્લેક મેજિક તેને ખેંચવાની શક્તિ ધરાવે છે. લીંબુ જે છે તે તેની અંદરની બધી નકારાત્મકતાને શોષી લે છે. તમે તેની સાથે પાણી પણ લીધું છે. તેથી તમે કોઈ પણ દિવસે આ ઉપાય કરી શકો છો. તે સવારે છે.
ઠીક છે. આ વસ્તુની કાળજી લેશે. સાંજના સમયે આ ઉપાય ન કરો. જ્યારે તમારે તમારા ઘરની બહાર આ પાણી ફેંક્યા પછી પાછળ જોવાની જરૂર નથી. પાનલીંબુ ફેંકીને ફેંકી દેવાથી તેના ઘરે આવશે. ઠીક છે. આ ઉપાય અહીં પૂરો થયો. દુશ્મનના બધા કાવતરું તમારી સામે દુશ્મન બનાવે છે. તે આથી દૂર થઈ જાય છે. હવે ચાલો અન્ય ઉપાયો વિશે વાત કરીએ. જુઓ, આ ઉપાય તે લોકો માટે ખાસ છે કે જેમની બુદ્ધિને બંધન આપવામાં આવે છે, જેના પૈસા બંધાયેલા છે, જેના પૈસા બંધાયેલા છે અથવા જે લોકોનો વ્યવસાય બંધાયેલ છે. ઉદ્યોગપતિનો ખૂબ સારો વ્યવસાય ચાલી રહ્યો હતો, પરંતુ અચાનક ઘણું નુકસાન થયું હતું. વ્યવસાયમાં ઘણું નુકસાન છે. ત્યાં ઘણું નુકસાન છે. પૈસા સંપૂર્ણપણે ઘટી રહ્યા છે અને પૈસાનો કચરો શરૂ થયો છે. આ ઘણી વખત થાય છે. ઘણા લોકો કે જેઓ ઘણા લોકો સાથે ખૂબ જ સરળ છે, જે લોકો આ બાબતોને જાણતા નથી અને ઉપાય પણ કરતા નથી, કારણ કે તેઓ આ બાબતો વિશે જાણતા નથી કે જેઓ દુશ્મનો છે અથવા જે ગુપ્ત દુશ્મનો છે અથવા જેઓ ગુપ્ત દુશ્મનો છે તે પણ કેટલીક ક્રિયાઓ કરે છે. તે આ બધી બાબતોને સીધા સરળ સરળ લોકો પાસેથી જાણતો નથી હે, પરંતુ જો તમારો વ્યવસાય ખૂબ જ નુકસાન થઈ રહ્યો છે, પૈસાની ઘણી ખોટ છે, જો દેવાની સમસ્યાઓ સંપૂર્ણપણે વધી ગઈ છે, તો તમારે હંમેશા પગલાં લેવા જોઈએ. તો જુઓ કે તમારે શું કરવાનું છે. તમારે ફરીથી લીંબુ લેવું પડશે. આ લીંબુ અલગ લેશે. તેમાં લીંબુ કહેવામાં આવ્યું હતું, આ લીંબુ અલગ છે. તમે તેમાં કોઈ પણ લીંબુ લઈ શકો છો. માત્ર થોડો રસદાર હોવો જોઈએ. ઠીક છે, તે નથી. હવે તમે લીધેલ લીંબુ, આ સાથે તમારે એક ગ્લાસ પાણી લેવું પડશે. અને તમે જે પાણી લેશો, તમારે પાણી પીવું પડશે. તેથી તમારે શુદ્ધ પાણી લેવું પડશે. કોઈ પણ ગ્લાસ તમને લઈ શકે છે. તમે ગ્લાસ, સ્ટીલ, પિત્તળ લઈ શકો છો. તમે અહીં કોઈ પણ મેટલ પોટ લઈ શકો છો. તમારે ફક્ત કાચ અથવા બાઉલમાં પાણી પીવું પડશે. થોડું પાણી તેટલું સારું છે.
ના, એવું નથી કે તમે વધારે પાણી પી શકો. તમારે એટલું પાણી લેવું પડશે. તમે લીધેલ લીંબુ કાપવા માટે છે. તમારે પાણીમાં સ્ક્વીઝ કરવું પડશે અને તમારે તે પાણી પીવું પડશે. પાણી પીતી વખતે જે પણ નકારાત્મક શક્તિ પોતે છે તે દૂર થઈ જાય છે. આ કરીને ભગવાન તમે તમારા મનપસંદ ભગવાન તરીકે માનો હોશરી માણસ બોલવાનું છે. જો તમારામાં કોઈ નકારાત્મક એનર્જી જા છે તો તમે દુશ્મન કર્યું છે. તમારા પૈસા પર, તમારા વ્યવસાય પરની દરેક વસ્તુ ખૂબ દૂર હશે. જુઓ, જ્યારે લીંબુ બહારથી આટલી નકારાત્મક એનર્જી જાને દૂર કરી શકે છે, તો પછી વિચારો કે કોઈએ તમારા પર તે કર્યું છે. અને જો તમે તમારા શરીરની અંદર લીંબુ લો છો, તો જ્યારે તમે શુક્રવારે આ ઉપાય કરો ત્યારે તમે આ ઉપાય કરો ત્યારે તે બધી મેલીવિદ્યા, black magic, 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 તાંત્રિક પ્રવૃત્તિઓ બધી અસર કરશે. ગુરુવારે આ દિવસે ન કરો, તમે કોઈ પણ દિવસે આ ઉપાય કરી શકો છો, જે પહેલો ઉપાય છે. તમારે શુક્રવારનો દિવસ અને ગુરુવારે પણ છોડવાનો પ્રયત્ન કરવો જોઈએ. તેને 2 દિવસ માટે છોડી દો, બાકીનો દિવસ કરો. તેથી આ ઉપાય જુઓ, તમે કોઈ પણ સમયે આ લીંબુને પાણીમાં મૂકીને પી શકો છો. ઠીક છે. તમારે ફક્ત 2થી 3 વખત પગલાં ભરવા પડશે અને તમે તમારા જીવનમાં તેનો ચમત્કાર જોશો. જે કાર્ય બગડતું હતું તે બનવાનું શરૂ થશે અને તમે બધા દુશ્મનોથી, વિરોધીઓથી છુટકારો મેળવશો. તેથી એક નાનો ઉપાય, પરંતુ તો જીવનની મોટી સમસ્યાઓ દૂર થશે. મિત્રો, વિડિયોના અંતે અમે તમને લીંબુના આવા 10 તાંત્રિક ઉપાયો જણાવીએ છીએ જે ફક્ત તમારા છુપાયેલા દુશ્મનને બહાર લાવશે નહીં, પરંતુ તેનો નાશ કરશે. તેઓ પણ કોઈ પણ વિવાદ વિના, કોઈ પણ હિંસા વિના ટેન્ટ્રિકા દ્વારા સાબિત થયા છે. કેટલાક એડોરી પરંપરાઓ સાથે સંકળાયેલા છે અને કેટલાક સીધા અંતિમ સંસ્કારની પદ્ધતિથી બહાર છે. આ યુક્તિઓ કરવી તેટલું સરળ છે. તેમની અસર સમાન ઝડપી છે. પરંતુ એક ચેતવણી છે. આ ઉપાય કોઈ રમત નથી. ફક્ત તેમને તે બનાવો જેનો હેતુ ખાતરી હે. હા, તો ચાલો હવે તમને લીંબુની 10 ચમત્કારિક યુક્તિઓ જણાવીએ જે તમારા દરેક દુશ્મનોને વિરુદ્ધ કરશે અને તેને તમારા પોતાના હકુમાં ફસાવી દેશે. પ્રથમ સોલ્યુશન એ માથા પર ફટકારવા અને તેને આંતરછેદ પર ફેંકી દેવાનો ટોટકા છે.
અમને પ્રયોગની પદ્ધતિ જણાવો. સૌપ્રથમ, કોઈપણ શનિવાર અથવા મંગળવારે રાત્રે 12 વાગ્યે તાજી લીંબુ લો. પછી તે લીંબુને 7 વખત તમારા માથાની આસપાસ ફેરવો કે તમે આ લીંબુમાં તમારા દુશ્મનની બધી ખરાબ એનર્જી જ્યાં ખેંચી રહ્યા છો. હવે શાંતિથી ઘર છોડો અને પાછળ જોયા વિના કોઈ આંતરહેદ પર ન જશો અને તે લીંબુને આંતરછેદની મધ્યમાં ફેંકી દો અને પાછા વળ્યા વિના સીધા ઘરે પરત ફર્યા. ધ્યાન મિત્રોને ચૂકવણી કરો કે તમારે પાછળ જોવાની જરૂર નથી, અન્યથા અસર ઉલટાવી શકાય છે. ઉપાય પછી સીધા ઘરે ગયા. કોઈની સાથે વાત ન કરો. અસર તમારી પોતાની રીતે દૂર જવાનું શરૂ કરશે. તેનું કાવતરું તૂટી જવાનું શરૂ કરશે અને તમને લાગશે કે વસ્તુઓ તમારી બાજુમાં પરત આવી રહી છે. બીજો ઉપાય લીંબુ પર નામ લખીને નામ કાપવાનો છે. અમને પ્રયોગની પદ્ધતિ જણાવો. સૌપ્રથમ પીળી પે ફર્મ ઈ લીંબુ લો. પછી તમે બ્લેક પેન લીંબુ પર દુશ્મનનું નામ લખો. પછી તમે મંગળવારે રાત્રે આ લીંબુને હનુમાનની સામે રાખો. તે પછી લીંબુને બે ભાગમાં કાપી નાખો અને બંને ટુકડાઓ જુદી જુદી દિશામાં ફેંકી દો. એક ઉત્તર અને એક દક્ષિણ દિશામાં ફેંકી દો. ધ્યાન આપવું, આ ઉપાય લેતી વખતે તમારા બધા હૃદયથી દુશ્મનની પ્રકૃતિની કલ્પના કરો. કામના ઉપાય લેતી વખતે કોઈ અવરોધ ન હોવો જોઈએ. અસર દુશ્મનની માનસિક તાકાતને તોડવાનું શરૂ કરે છે અને જો તે કોઈ કાળો કામ કરે છે તો તે તેના પર સાઈડ ધૂંચતું થાય છે. ત્રીજો ઉપાય ટોટકા છે. લીંબુ અને 4 લવિંગનો ઉપયોગ કરો. સૌપ્રથમ ન લો, તેમાં લીંબુ લો અને તેમાં 4 લવિંગને પ્રિક કરો. લવિંગ તમે તમને ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમની દિશામાં દફનાવી દો અને હવે તેને તમારી હથેળીમાં લઈ જાઓ અને 21 વખત આ મંત્રનો પાઠ કરો. ઉમલીવર શત્રુખાયા એક વિસ્ફોટ છે. પછી આ લીંબુને મંદિરની બહાર રાખો. અસર દુશ્મન દ્વારા કરવામાં આવતી અવરોધો, બધી અવરોધો, યુક્તિઓ બધી નિષ્ક્રિય છે અને જો કોઈએ તમારા પર મોહક અથવા મારણનો ઉપયોગ કર્યો છે તો તે ચાલુ થાય છે. ચોથો સોલ્યુશન ટોટકા છે. કાળા થ્રેડ સાથે લીંબુ બાંધો અને બર્ન કરો. આવો મિત્રો, ઉપયોગની પદ્ધતિ જાણો. પ્રથમ લીંબુ લો અને તેને 7 વખત તમારી પાસેથી દૂર કરો. પછી કાળા થ્રેડથી લીંબુને ચુસ્ત રીતે લપેટી હવે તેને એવી જગ્યાએ બર્ન કરો જ્યાં કોઈ પણ ખેતર, જંગલ અથવા નિર્જન સ્થળની જેમ જોઈ શકે નહીં. નોંધ લો કે તમારે બર્નિંગ કરતી વખતે લીંબુ જોવાની જરૂર નથી. તરત જ દૂર જવા માટે. બધા દુશ્મનોનો વપરાશ થાય છે. ખાસ કરીને જ્યારે તમે કોઈની પાસેથી વારંવાર અપમાન, અદાલતો અથવા ધમકીઓનો સામનો કરી રહ્યા હોવ ત્યારે આ ઉપાય કરો. પાંચમો ઉપાય એ છે કે દરવાજા પર લીંબુ અને મરચાના દરવાજા પર અટકી. અમને પ્રયોગની પદ્ધતિ જણાવો. તમે પ્રથમ શનિવાર હોય એક લીંબુ અને 7 લીલી મરચાં લો. પછી તેમને એક થ્રેડમાં દોરો અને મુખ્ય દરવાજા પર સાઈડ લટકાવી દો. હવે દર શનિવારે આ યુક્તિનું પુનરાવર્તન કરો. અસર તમારા ઘર પર તાંત્રિક હુમલો અથવા આંખની ખામીને વિરુદ્ધ કરવાનું શરૂ કરે છે અને જે તમને દુશ્મન સિસ્ટમથી નુકસાન પહોંચાડવા માંગે છે તે જાતે જ બરબાદ થવા લાગે છે. છઠ્ઠો ઉપાય એ ટોટકા છે. ચાલો આપણે લીંબુના રસમાં દુશ્મનના ઓબ્જેક્ટ જેક્ટનો ઉપયોગ કરીએ. જો તમારી પાસે દુશ્મનનું કંઈક છે, જેમ કે ફોટો, કાપડ અથવા તેના નામના લેખિત કાગળ, તેને લીંબુના રસમાં નિમજ્જન કરો અને તેને રાતોરાત રાખો. પછી કાળા કપડામાં તેને જમીનમાં બાંધી અને દફનાવી દો. નોંધ લો કે લીંબુને દફનાવતી વખતે કોઈ તમને જોઈ શકશે નહીં. અસર દુશ્મન દ્વારા જ દૂર કરવામાં આવશે. સાતમો ઉપાય લીંબુને સ્મશાનના અંતિમ સંસ્કારથી લપેટવાનો છે. ચાલો ઉપયોગની પદ્ધતિ જાણીએ. સૌપ્રથમ તમે ઉપભોક્તા સાથે લીંબુ લપેટ્યો અને હનુમાન ચાલીસાને 3 વખત વાંચ્યો અને દુશ્મનનું નામ લઈને આ મંત્ર કહ્યું. મંત્ર એ છે કે દુશ્મન ઘટાડો થયો, મારું કામ સાબિત થવું જોઈએ. અસર હનુમાનજી આ દુશ્મન મુક્તિ ઉપાય સાથે દુશ્મન તરફ કૂદી ગઈ. તેઓ સજા કરે છે. આઠમો ઉપાય આંખની ખામીને રોકવા માટે લીંબુને બાળી નાખવાનો છે. ચાલો મિત્રોનો ઉપયોગ કરીએ. સૌપ્રથમ ન લો, 7 વાર લીંબુને તમારી પાસેથી કા અને શનિવારે તેને હવાને ઓફર કરો. આ આંખ બંને ખામી અને દુશ્મનના અવરોધો સમાપ્ત કરે છે. નવમો ઉપાય ટોટકા છે. દુશ્મનની રીતે લીંબુ ફેંકી દે છે. જો તમને દુશ્મનનો માર્ગ ખબર છે તો પછી તે માર્ગ પર લીંબુનો ટુકડો ફેંકી દો. અસર આશ્ચર્યજનક છે.
દ્વન ઉપાય એ છે કે લાલ કાપડમાં લીંબુ બાંધવામાં આવે છે અને તાવીજ બનાવે છે. ચાલો ઉપયોગની પદ્ધતિ જાણીએ. પ્રથમ લીંબુ લો. પછી આ લીંબુને તમારી સાથે લાલ કાપડમાં રાખો અને હનુમાનજીને દુશ્મનની મુક્તિ માટે વિનંતી કરો. તે તમારી આસપાસ સુરક્ષા કવચ બનાવે છે. તેથી મિત્રો, આ 10 ગુપ્ત રહસ્યમય અને લીંબુ સાથે સંકળાયેલ યુક્તિઓ હતી જે દુશ્મનને દૂર કરે છે, પણ તમને સ્વશક્તિ, સુરક્ષા અને સફળતા પણ આપે છે. યાદ રાખો, લીંબુ એ સામાન્ય ફળ નથી. આ પ્રકૃતિનું રહસ્ય છે જેમાં હજારો વર્ષોથી એનર્જી ઊર્જા ખેંચવાની અને નકારાત્મકતાને દૂર કરવાની શક્તિ છે. તો મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી જરૂર લખો. પછી મળીશું મિત્રો એક નવી વિડિયો સાથે.